સારું કરી ભુરાજીને તો ના થયું. હરખોજી સારું કર્યું, ખરા ટાણે તાઈ ખેતરમાં હતા, અહીંયાના જોડે થઈ તો ગયું, પાકું તો થઈ ગયું. હવે આમ છે આમ, કેમ કે ભુરાજીના ડોર નતા યાર, ફોન એ ના કરે કે નહીં કંઈ. અને હરખોજી કેટલું બધું રાખતા સારું.
હે રાજુ, શું બડબડતા બડબડતા જહરા?
હો આ તો જ્યો તો ઓલા ભુરાજીના તો એક પૂછણું આવ્યું હતું ત્યાં કહેવા ગયો તો.
કેમ ભુરાજીને તો હે જ ને? એમ?
હા,
અરે ભુરાજીને તો ના જવાય ના.
ચમ તે અહીંયા ચા અમે ગયો, પછી અહીંયા આવ્યો આગળ, તે હરખોજી મારસા વેણતા હતા, આંટો મારવા આવ્યા હતા.
તાર એમ હોય.
તે કહેતા હતા કે મારતા સારું હે, ભણલ હે ને હોશિયાર હે, તે પછી અહીંયા રાખ્યું ડાયરી.
એ હરખો બા તો નથી હારા, નથી હરખા બાન તો ના કરાય ના.
એમ ચમ ચેવા હે?
હોય જ ને તાર. કશું હારા ના, નુગરા છે નુગરા. અમારે એટલે દુકાન છે ને એગ્રોની, તે દવાના પૈસા ને પૈસા બાકી છે અને ગત્તું આલે ને રૂપિયો, એના કરતા મારા ભાવમાં છે.
ના હોય. હા, મારું બેટું જબર કહેવાય. એમ તે અહીંયા આપણે રાખે એમાં શું?
હોય તે ફોન કરી દઉં તો
એ સારું હો, જો એ હા.
હાર વડો થા. અને હરખા બા તો નુગરા છે પાછા.
એમ તો હવે મને તો ખબર પડી.
હોય.
સારું સારું, હવામાન રહેતું રહેતું બહાર તો આવેલું હે, હજુ તો આગળ જે કેટલું બધું આવશે મન મતકું જવા તો દે. એ બેટી ચમકુડી વાત તો હાસી જ કહેતી છો, ખરાબ માહિલા ખરાબ તો હશે જ, પણ એડન જોયું જાય છે તો હજુ પગલાં ભરૂરો જ છું, કેટલી હેડો આવશે કને ખબર.
એ રાજુજી, તમને ફરી આયા?
હો આ જ્યો તો ભુરાજીના તો
હે, નવા લુગડા છે, મહેમાન ગતિ કરવા ગયા લાગે નહીં?
હવે મહેમાન ગતિ કરવા જવું જ પડે ને, ચમ કે પૂછણું અહીંયા આવ્યું હતું કહેવા ગયો તો.
કોને પૂછું?
હા, ભુરાજીના ઘરે.
ભુરાજી ના હતા એમ?
હા, પણ અહીંયા સેટ ના થયું, ચમ કે ભણેલ નતો ને છોકરો, તે પછી હરખાજીના તો રાખ્યું
હા. એ હરખોજી લુખાશે અને ભુરોજી લુખાશે, એકેના ઘરે હગું ના કરાય ના.
એમ ના હોય.
હવે ભુરોજી તો પૈસા લે ને કોઈને હાલતા નથી. મારી પાસે હજારની ભેંસ લઈ ગયા હે, તો પાંચ મહિના થયા, હજુ રૂપિયો હાલવા આયા ન.
હા, એવા કંદુસી છે એમ.
કંદુ છે એના આખા ગામમાં સાફ છે અહીંયા.
મારા બેટા ખરાબ, મારા ખરાબ છે ને
લુખાશે નથી હાલતા કશું. અહીંયાના ઘરે વાળા અને અહીંયાના તો શું બે બાપ દીકરો છે, અહીંયાના તો આવનારીને તરત જ કમાડ ઉઘાડવાનું છે, કોઈ કરીને હાલનારું નહીં.
એમ.
એવાના ઘર વાળી હગા પૂછાય
તો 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 ના પૂછાય હો, વાત હાચી તમારી.
તો અમારા ભારમાં છે કરવું હોય તો.
એમ તો ચાકન.
હોય ઓલા સગનજી છે ને, અહીંયાના ભોડું જબર છે, અહીંયાના સાંકડી અને પંદર વીસ વીઘા તો જમી છે, અને એક આ એક છોકરો છે, છોકરો ભણી રહ્યો.
હા, તો આપણે અહીંયા રાખા સારું એમ,
હા, આટલું ઈ છોડીને આવનારીને કરવાનું ન કામ.
તો સારું અહીંયા રાખશે અડો
અને બબી તો કામ બાર્યું, લુગડા ધોનારી બધુંય બેઠા બેઠા મજા હે સગનજી ઘરે.
એમ, તો તો જબર કહેવાય તાર
અને ભુરાજીને તો કરતા નહીં હો, મારું માનો તો એમની આરી પૂછડ નહીં, બીજું ના કરતા, ત્યાંથી આવે ને તો કરતા નહીં.
એમ. એમ તો હરખોજી કે મારા કને દસ હરખોજી તારે એમ કે કે મારા કન ખૂબ પૈસા હે ને પાંચ પાંચ લાખ રૂપિયા હે ને મારો છોકરો કોલેજ કરે હે ને પગાર હે ને.
ભુરાજી તો આખા ગામમાં ના હાલતા જ નથી લઈ. એ કશું એ બાપ દીકરો મરસામાં આખો દાડો એક તો વીખો આટલા મરસા કર્યા હે ને, આટલા મરસા છે ને આટલા, એમાં બાપ દીકરો આખો દાડો બે પડી ગયા હોય, કશું કરતા ના.
હવે મારસમ તો મસ્ત હતા, અહીંયા તાર ભેગા થયા એમ.
અને કોઈ રોટલા ઘડીને હાલનારું નથી, હાથે ટીપે હાથે બે બાપ દીકરો દેવાના ઘરે ઘરે હગા કરાવે.
એવું એમ ને ના કરાવાય તો જ મારું દુઃખમાં ના લખાય.
હા, અમાર ભાડમાં તો અહીંયા સારું, હા સારું છે અહીંયા કરજો.
તો સારું હેડો તમને વાત કરી.
અને કોઈને હાલતા જ નહીં. મારે ભેંસ પાંચ મહિના લઈ ગયા ને પચાસ હજારની હજુ રૂપિયો આલ્યો હોય, અને રૂપિયો નહીં, એ તો લુખા અને જમીએ નથી, અડધો વીઘો જમી છે એટલો મરસો કરે છે, કશું નથી.
હા એમ તો વાત હાચી, તો તો જ નહીં મારે કરવું અહીંયા હો.
હોય ના કરતા, હું તો કોઈને ફાહલમ ના ફસાવાય અને ગરીબને છોડીને લખાવાય નહીં, બાપડીને ના મરી જાય.
સારું સારું તો નાત લખાવાય, વાત હાચી.
અત્યારે તો અસલ અસલ હગા હે, એ સગન ચિંતા કર દઉં હગું.
સારું તો હેડો તમને.
હાર તો ફોન ફોન કર દઉં તો
એ હો સગનજીનો હે મારા નંબર હોવે.
છે ને, સારું તાર તો.
એ સારું. મારું બેટું એક કે ભુરાજીને તો કરો, એક કે સગનજીને તો કરો, ઓલો હરખો કે મારતા કરો. સારું માનવું ચનું મારે. એ આ શેર પરામ તો હગર લઈને અવાય નહીં હો ચમ.
એટલે ચમ અમારા ગામમાં તમે ભૂલા પડ્યા, વાતો કરો એકલા એકલા?
અલા પણ ફોડું વાતું તો કરે.
હા, તે ચમ આ તે એકલા માર્ગમાં વાતો કરતા કરતા આવો છો, શું વિચારો છો?
અલા વિચારમાં તો ખૂબ પડી ગયો.
હા
કેમ કે યાર હજુ હું તો ખરા હજુ રસ્તે પહોંચ્યો નહીં. જો પહેલાં જો ભુરાજીને તો ભુરાજીને તો જ્યાં છોકરો ભણેલ નહીં, તે અહીંયા હેડ્યો એટલે હરખોજી મરસમ મસ્ત હતા કે મારા તો હગું કે કરાવો.
હા, બરાબર. હા, બરાબર. હા,
એટલે મારે હવે કરવું શું? તે કે ભણેલ હે, કોલેજ કરેલ હે અને કે પૈસા મારા કને જોતવા છે તો આલીશ કે, પણ મારે પૈસા વાળું નહીં કરવાનું.
હોય
પછી અહીંયા ભારત ખરી શાંતિ રાખો હું વાત કહું.
તમારે.
પછી અહીંયા બે ડગલા આગળ વધ્યો, તે પછી ઝમકું આવી. ઝમકું કે હરખાજીના તો કરાય નહીં કે બાતલ માર્યા બાતલ કે પૈસા મારા લઈ ગયા, હજુ કાલ્યા નહીં, કેટલું બધું તો લઈ ગયા છે. પછી અહીંયા વળી ઝમકુને અડાડતી કરી અને અહીંયા બે ડગલા ત્રણ ડગલા ભર્યા, એ વળી ફરકું આવે.
ઓહો, વળી ફરકું આ એમ?
હા ફરકું આવે.
ઓહો,
શેરપરા હું પડે કને નહીં ઓળખતો, બચ્ચી બચ્ચી એક આવડું છોકરો ને તોય ઓળખું ઓળખું કે નહીં.
વાત હાચી તમારી હો.
તે પછી આડ્યો તે ફરકું આવી. ફરકું કે તમે કે ભુરાજીના તય હગું કે કરાવશો નહીં, હરખાજીના તય કરાવશો નહીં, કે મેં ભેંસ હરખાજીને આલી હે, પૈસા મારા આલ્યા નથી કે.
ઓહો હો, મારા બેટા.
એટલે મને હારો ડાઉન પડ્યો કે આટલું બધું નેણું કરીને બેઠા હે એ શું વિવાહ કરવાના હતા.
પણ આપણો એક વાત હવે, આ તમારે બધો માર્ગ બતાવ્યો છે કે ને તમને?
હા આ મારા ગેડ્યો હેડ્યો હું જ ગયો હું અને આ ભુરાજીના ઘરે
ઓ, શું વાત છે.
કે એને કીધું કે મારે છોકરો હે કે હગું ચોય હોય તો પૂછતા રહેજો.
હા,
મેં વળી પૂછ્યું આ વગર પૈસા વગર હાઠા વગરનું છે.
હવે સાંભળો, તમને એક વાત કરું, હવે એ ભુરોજી અને એ છોકરો બે ઠંડર ગોપાલ જેવા છે.
હમ હા બોલો. એમ
હવે હાથે રોટલા ઘડીને ખાતા હવે એ રહ્યા. શું તમને હાગું કને તમને આવું બધું પૂછ્યું છે?
આ પૂછવા વાળો તો મને હું જ છું, બીજું કોઈ નહીં. મારે યાર ફોન આવે તો પછી જવાબ આલવો કે નહીં? આ હેડ્યો હેડ્યો કેનલે ગાડી હજુ હું પહોંચ્યો નહીં અને કેટલા જણા વશમાં આવી ગયા.
અલ્યા
મને તો ચિંતાથી સારી કે ચના ઘરે સારું ગોતું.
અલ્યા
નાથાજી તમે જ કહો.
હવે તમને આ એક વાત કરું, તમે આટલા બધા તમે બધાને ભમાડ્યા તો તમે આટલી ઘણા ફરતા ફરતા આવ્યા, ચાર પાંચ વાઢા ડોબા લાઈન બાંધ્યા હોય અને સારે હોય તો તમારે કેટલી બધી કિંમત આવે.
હા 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 હમ અલા એ બધી તો જવા દો વાત.
હા
હું શું કહું, હું આલું તો હારી મારે કેટલી આફત આવે માથે, હા ભરવાનું નહીં.
હા, એ એ વાત સાચી. એના સકરમાં સડાઈ દીધા મારા.
નાથાજી તમે કેટલા વર્ષથી શેરપરા રહો છો મને કહો તો.
અમે તો ઘણા વર્ષથી રહા.
આ અહીંયા તમે હરખાજીને ભુરાજીને સગનજીને તો તમે વો રાખતા થશો.
ઓવે પણ તમને આ પાટે સડાયા કરે અહીંયા નતા.
પાટે સડાયા વાળો તો મરી ગયો, એ તો ગુજરી ગયો.
હવે એ તો અમે ઓહો હો હો હો.
એ હાથ આવે ને તો પછી જોયું જશે.
હા
હવે તમે જ કહો, આ કેવા માણસ છે ભુરોજી, સગનજી અને હરખોજી, કેવા માણસ છે?
તમે તાર હા, એટલે એ તો હાવ કાટ માલ્યા કાટ છે બે.
એમ હા શું કહો ને તમે
હો બે એક જેવા હે. એટલે હા શું એટલે હા શું.
તો તમારું મોનું. હવે હગું મૂચા કરવું કહો શેરપરા કયો હાસી નીતિ વાળો છે મને દેખાડો ખાલી.
હવે અત્યારે તમને આ રસ્તો બતાવે. હવે હાસી નીતિ વાળો તો અત્યારે કોઈ નથી.
એમ
હવ અત્યારે હું તમને કોણ, પણ હું એ હાસી નીતિ વાળો કોઈ નથી.
એમ તો હવે
હા, હું એ તમને એમ કહું જૂઠો જ છું તો હું એમ જ કહીશ એટલે બે કે હારા નહીં.
વાત હાસી.
હા હવે
તો હવે મારે હાસ કરવા માટે છે ને તમારો તો યાર પૂરો વિશ્વાસ છે એટલે તમને કીધું.
આ તો હવે તમે હારા છો હગા એટલે તમને કહેવું પડે છે.
હા તો મને જવાબ. હા
હવે તમે ક્યાંક હારું અહીંયા ગોતો ન કે પાસે ક્યાંક મોટા પાડા લાઈને સારમાં હારા આટલી ઘડા તમે રખડ્યા હોય શેરપરામાં ગામ તો અત્યારે તો હો કેટલા હગા થઈ ગયા હોય.
હમ હા તો થઈ જ ગયો હોય, પણ હારા હાસુ તો એકે બોલવા વાળા નહીં.
હા આ તો તમને હાસું કહું, અહીંયાની વાદે ના પડશો.
હા એમ
તાર ઈ એને તો બોડી બકરી નહીં રાખતા આવડતું ભેંસ્યું, અને અહીંયા તો તમે શું અહીંયા એ રીતે ઠંઠ કુપળ જેવા છે.
વાત હાસી. અને ભુરોજી કેવા હે મોણ?
રોજી હારા છે બરોબર.
એમ
હા પણ એ શું એક નંબરના હા કંદુસી માલા કંદુસી છે.
એમ
પૈસા લઈને કોઈને હાલતા જ નથી. આમ હારા હોય.
એટલે હા એમ બોલવા મોટે વ્યવહારમાં સારા હોય સારું યાર, પૈસા વાળો એના કન કોઈ દાડ નહીં જવાનું.
હા માણસ હારી છે અહીંયાની ભાઈ. ના ના પૈસા વાળો
હા વગર પૈસા વાળો હોય ને એનો પગ પકડવાનો હોય.
પૈસા નથી આમ ભલે ઓલા છે
ભુરોજી ભુરોજી આમ હારા તમે કરે એના કન પૈસા નહીં કશું, એ માણસ મને કેવો લાગશે? દિલનો હાસો હશે યાર, હોય કે નહીં?
માણસ હારો. હા હા હવે તમે આ પોઈન્ટ ઉપર આયા.
પેલો હરખોજી કીધું કે મારા કન પાંચ લાખ છે ને મારો છોકરો આટલો પગાર કરે ને કોલેજ કરે, ઘમંડ કહેવાય, કહેવાય કે નહીં?
એ ઘમંડ કહેવાય, બહુ અભિમાની કહેવાય.
અભિમાન કહેવાય. એટલે અહીંયા લાય નહીં યાર, નહીં તો વાહમું સાફ થઈ જાય અને વખો આવે.
પૈસા વાળો કોઈ દાડો ગોતવો નહીં. પૈસા વાળો ગોતા જાય ને તો આપણે બધી બાજુ હેરાન થઈ જાય, સાફ થઈ જાય, વખો ધોડ ધોડ ને ધોડ ધોડ.
સારું તમે જોવે તો.
અને હવે તમે જુઓ, હજુ વિચારી પડજો.
હા સારું, તો હવે હું જાઉં, ગાડીનો સેલ મારું ને મગજમાં કેવું વિચાર આવે ના કે વરે આવશે જ નહીં આ સાઈડ.
હા હા, નકે હજુ જાગા. એ સારું.
હો હા
અને સાંભળો, હજુ જ હરખે આવે તે ને પછી વોટર ડૂબો લઈને સારતા જાજુ માર્ગે હો.
એ સારું. જો આ નાથિયાને ચિયા ભવમાં વેર વારતો હોય છે. ડોબા મારે ત્યાં હું ડોબા સારતો છું. મારો બેટો જા જા. સારું એ રીતે મારા મનમાં વિચારવા છે ને.